ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત CVM યુનિવર્સિટી દ્વારા પાંચ દિવસીય કાર્યક્રમ જ્ઞાનોત્સવ બે હજાર ચોવીસનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. આ જ્ઞાનોત્સવમાં આકર્ષક અને અવનવા પ્રદર્શનો, વર્કશોપ તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જ્ઞાનોત્સવમાં વિદ્યાર્થીઓ પોતાનામાં સમાયેલ કલા અને કૌશલ્યોથી અવગત થાય છે અને લોકો સમક્ષ પોતાની કલા અને કૌશલ્યો પ્રસ્તુત કરી શકે છે, જેના કારણે તેમનામાં રહેલો આત્મવિશ્વાસ વધે છે. જ્ઞાનોત્સવ દ્વારા વિદ્યાર્થીઓને એક એવું મંચ પ્રદાન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યમાં આવનારી તકો તથા પડકારોને ઓળખી તેમની ખામીઓ સુધારી શકે છે અને કારકિર્દીના વિકાસમાં બહુ મોટો ફાળો આપે છે. આ કાર્યક્રમના શુભારંભમાં ચારુતર વિદ્યામંડળ અને યુનિવર્સિટીના જુદા જુદા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. CVM યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ મનીષભાઈ પટેલ, સેક્રેટરી એસજી પટેલ, માનદ મંત્રીઓ આરસી તલાટી, મેહુલભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ તથા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડૉક્ટર હિમાંશુ સોની, ઇન્ચાર્જ રજિસ્ટ્રાર મેડમ અગ્નેશ્વરી અડિયા દ્વારા રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય સાથે જાહેર જનતા માટે જ્ઞાનોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મેહુલભાઈ પટેલે CVM યુનિવર્સિટી પરિવારને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમણે જણાવ્યું હતું કે ગત વર્ષે જ્ઞાનોત્સવના કાર્યક્રમને બે દિવસીય રાખવામાં આવ્યો હતો, પણ લોકોના ઉત્સાહને જોઈને કાર્યક્રમને લંબાવી ત્રિદિવસીય કરવામાં આવ્યો હતો. આ વખતે આ વાતને ધ્યાનમાં રાખીને પાંચ દિવસનો જ્ઞાનોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસના જ્ઞાનોત્સવ કાર્યક્રમના ડેટા અનુસાર ત્રેવીસથી પચીસ હજાર લોકોએ મુલાકાત લીધી હતી. આશા છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ લોકો મુલાકાત લેશે. CVM યુનિવર્સિટીની ટીમ દ્વારા આણંદ તથા તેના આસપાસના વિસ્તારની સો જેટલી શાળાઓને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેના પ્રત્યુત્તરમાં શાળાઓએ ચોક્કસપણે મુલાકાત લેવામાં આવશે તેવી બાહેધરી પણ આપવામાં આવી હતી. આજના પ્રથમ દિવસના અંતે છ હજાર જેટલા લોકોએ આ જ્ઞાનોત્સવની મુલાકાત લીધી હતી, જેમાં ચાર હજાર જેટલા શાળાના વિદ્યાર્થીઓ હતા. આવનાર બાકીના દિવસોમાં અંદાજે પચાસ હજાર જેટલા મુલાકાતીઓ મુલાકાતે લઈ શકે છે તેવી ધારણા કરવામાં આવી છે. પ્રથમ દિવસે યોજાયેલ સાયન્સ ક્વિઝમાં બત્રીસ જેટલી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. CVM યુનિવર્સિટીના વિજ્ઞાન, એન્જિનિયરિંગ, ફાર્મસી, આર્કિટેક્ચર, બાયોલો બાયોટેકનોલોજી, સાયકોલોજી અને ગણિતના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા વર્કિંગ અને નોન વર્કિંગ મોડેલ્સનો સમાવેશ થાય છે. જ્ઞાનોત્સવ એક્ઝિબિશન ઝોનમાં સોથી વધુ મોડેલ સામેલ છે. આ ઝોનમાં કુલ ઓગણપચાસ વર્કિંગ મોડલ અને ચોપન નોન વર્કિંગ મોડલ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. તમામ કોલેજોના વિદ્યાર્થીઓ તેમના ફેકલ્ટી મેન્ટર સાથે એક્ઝિબિશન ઝોન માટે સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે. મુલાકાતીઓમાં સૌથી આકર્ષક નોન વર્કિંગ મોડેલ રામ મંદિર, Statue of Unity, New Parliament model, crank lever પ્રકારની ટ્રાયસિકલ. એન્જિનિયરિંગ કેટેગરીના વર્કિંગ મોડલ ઝોનમાં મુલાકાતીઓ વિવિધ robots, electric two wheelers, innovative foods, drawing.
Technique, rain detection અને automatic street light control system જોવામાં વધુ ઉત્સાહ દાખવ્યો હતો. વિજ્ઞાન કેટેગરીમાં વિદ્યાર્થીઓએ hydrogel, smart car parking system, sewage treatment plant અને હેમોડાયાલિસિસનું મોડેલ તૈયાર કર્યું છે. CVM યુનિવર્સિટીના ફાર્મસીના વિદ્યાર્થીઓએ વિવિધ વર્કિંગ મોડલ્સનો ઉપયોગ કરી વિવિધ ટેબ્લેટ મૂલ્યાંકન પદ્ધતિઓમાં યોગદાન આપ્યું હતું.
આજના કાર્યક્રમ
આજનો કાર્યક્રમ જ્ઞાનોત્સવ છે અને આ પ્રસંગે વિવિધ સ્કૂલોથી વિદ્યાર્થીઓ આવશે. સાયન્ટિફિક તથા સાયન્ટિફિક અને વિવિધ ક્ષેત્રોના એમને જ્ઞાન પ્રદાન થાય એના માટે આયોજન કરેલ છે.
રેડી જી સાહેબ, આજનો કાર્યક્રમ?
જ્ઞાનોત્સવ બે હજાર ચોવીસ એ CVM યુનિવર્સિટી માટે એક બહુ અમારા માટે એક અ, બહુ મોટો ઇવેન્ટ છે અને અમારા સ્ટુડન્ટ્સ આ for the student, by the student, of the student, એટલે એમ કહું કે સ્ટુડન્ટો માટે, સ્ટુડન્ટો દ્વારા અને વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કરી અને સ્ટુડન્ટ જે સ્કૂલોના સ્ટુડન્ટ છે એ ચારૂતર વિદ્યામંડળ યુનિવર્સિટીમાં જે એક્ટિવિટી થઈ રહી છે, તો એના માટે આખું એનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. Last year first year first time અમે જાન્યુઆરીમાં સત્તર અઢારે કરેલું, તો ખૂબ ખૂબ સરસ રિસ્પોન્સ મળેલો. ફક્ત બે દિવસની એક્ટિવિટી હતી, તો એની જગ્યાએ અમારે એક્સટેન્ડ કરવી પડી હતી એક દિવસ. આ વખતે અમે પાંચ દિવસનો પ્રોગ્રામ કર્યો છે, બે તારીખથી છ તારીખ સુધી. સવારે નવ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી એન્ટ્રી આપવામાં આવશે અને આઠ વાગ્યાનું ક્લોઝિંગ થશે. આમાં લાસ્ટ યર ત્રેવીસ હજારથી પચીસ હજાર સ્ટુડન્ટ્સ વિઝિટ કરેલી, જેના ડેટા અમારી જોડે છે. આ વખતે અમે એવું એક્સપેક્ટ કરી રહ્યા છે, જે રીતે અમારા આણંદ ખેડા જિલ્લાના કોલેજના અને પ્રિન્સિપાલ્સના અને એમને ટીચર્સના અમને જે કમિટમેન્ટ મળ્યા છે, એ રીતે અમને એવું લાગે છે કે પચાસ હજાર તો મિનિમમ અને અમારો ટાર્ગેટ છે પંચોતેર હજાર સ્ટુડન્ટ્સ આ પાંચ દિવસમાં વિઝિટ કરે. એક લાખ સ્ક્વેર ફીટમાં અમે આ આખું પ્રદર્શન, જે આખા ગુજરાતમાં કંઈ નથી થઈ રહ્યું એટલું મોટું ડિસ્પ્લે કર્યું છે અને આ ટાઈપનો ઇવેન્ટ આખા ગુજરાતમાં કોઈ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવતો નથી. એટલે આ એક એક અનેરું અને એક સ્પેશિયલ ઇવેન્ટ છે ફોર the students. અને આમાં એક્ઝિબિશન જે અમારા પ્રોજેક્ટ છે સ્ટુડન્ટ્સના, એમાં પાંત્રીસ વર્કિંગ, બેતાલીસ નોન વર્કિંગ પ્રોજેક્ટ્સ મૂકવામાં આવ્યા છે. એ સિવાય અમારી સ્કૂલ ઓફ ડિઝાઇન્સનો એક આખો મોટો એક કાઉન્ટર આખું ઊભું થયું છે. એ આર્કિટેક્ચર, હેલ્થ સાયન્સીસ, હોમિયોપેથિક છે, નર્સિંગ છે, આયુર્વેદિક છે, એનું હેલ્થ સાયન્સીસનું એક આખું ડિસ્પ્લે થવામાં આવ્યું છે. લોનું મૂટ કોર્ટનું થયું છે. એ સિવાય ગેમિંગ ઝોન છે. એ સિવાય હસ્તકલાકારી કેવી રીતે કરવી એના માટે છે. ફાઇન આર્ટ્સ કોલેજના અમારા એમના પેઇન્ટિંગ, સ્કલ્પચર્સ એનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. એનું વેચાણ પણ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહિત થઈ રહે એટલે સ્ટુડન્ટ્સ માટે પણ એનું વેચાણ થઈ શકે એ માટેનું કર્યું છે. સ્ટુડન્ટ્સના જે એક તો ફૂડ કોર્ટ બનાવવામાં આવ્યો છે. ફૂડ કોર્ટ સ્ટુડન્ટ્સ જ જાતે અમારા યુનિવર્સિટીના એ ફૂડ કોર્ટમાં એમનું પ્રિપેરેશન ફૂડનું કરશે અને એ એમનું સેલ કરશે. એ સિવાય એમની પ્રોડક્ટ ઝોન બનાવવામાં આવી છે. સ્ટુડન્ટ્સે પોતે બનાવેલી પ્રોડક્ટ, દરેક મેનેજમેન્ટના સ્ટુડન્ટ્સ હોય કે ફાઇન આર્ટ્સના હોય કે બધી પ્રોડક્ટ્સ કે એન્જિનિયરિંગના હોય, એમની પ્રોડક્ટ્સ એ લોકો સેલ કરશે. એટલે મલ્ટિપલ થ્રી સિક્સટી ડિગ્રી કેવી રીતે સ્ટુડન્ટ્સનું ડેવલપમેન્ટ થાય. આટલા નવસોથી સાડી નવસો સ્ટુડન્ટ્સો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એટલે બહુ મોટા પાયે આયોજન થયું છે. અને આણંદ ખેડા જિલ્લાના દરેક પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ અને જાહેર જનતાને અમારી અપીલ છે કે પ્લીઝ વિઝિટ કરો અને અમારા સીવીએમ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સનો ઉત્સાહ વધારો, અમારા બધાનો ઉત્સાહ વધારો, એ જ અમારી અભ્યર્થના. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।